બનાસકાંઠા જિલ્લાના સરહદી ધાનેરા તાલુકામાં 184 જેટલા ખેડૂતોએ ગત વર્ષે ઓનલાઈન અરજી કરી ખેતલાવડી માટે પ્લાસ્ટિકની માંગણી કરી હતી, જે માંગણી એક વર્ષ પછી પૂર્ણ થતાં ધાનેરા તાલુકામાં 184 ખેતલાવડીમાં પ્લાસ્ટિક લગાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે.
ધાનેરા તાલુકાના શિયા, એડાલ, અનાપુર, ગઢ, એટા, વાસણ સહિતના ગામોમાં ભૂગર્ભમાં પાણી રહ્યા નથી, જેના કારણે ખેડૂતો ખેતીથી દૂર થઈ રહ્યા છે. ધાનેરા તાલુકાના સરહદી ગામોના ખેડૂતોએ પાણીની અછતના કારણે પોતાની જમીન સોલાર ઉર્જાની કંપનીને ભાડે આપી છે, તો અન્ય ખેડૂતો ચોમાસા ઋતુ આધારિત ખેતી કરી રહ્યા છે. જોકે કેટલાક પ્રગતિશીલ ખેડૂતોએ પોતાના ખેતરમાં 24,000 સ્ક્વેર મીટરની ખેત તલાવડી તૈયાર કરી છે. ગત વર્ષે સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી હતી કે ખેત તલાવડી માટેના પ્લાસ્ટિકની સહાય સરકાર કરશે. જોકે પ્લાસ્ટિક મેળવવા માટે ખેડૂતોએ એક વર્ષ જેટલી રાહ જોવી પડી હતી. ચાલુ વર્ષ દરમિયાન પ્લાસ્ટિક માટે એજન્સીને કામ સોંપતા ધાનેરા તાલુકામાં 184 ખેત તલાવડી તૈયાર થઈ રહી છે. બીપરજોય વાવાઝોડાના કારણે મોટાભાગની ખેત તલાવડી ધોવાઈ ગઈ હતી. જોકે ખેડૂતોએ ફરી વાર ખર્ચ કરી ખેત તલાવડી તૈયાર કરી નાખી છે.
હા.
હા હા.
શિયા, એડાલ, તાલીગઢ, જનાલીમાં આ વિસ્તારમાં પાણી છે જ નહીં. પોર સરકારે ખેડૂતને ખેત તલાવડી ખોદવાનું કહ્યું હતું. પોર ખેડૂતે પૈસા ગાલીને 3 લાખ ખેડૂત ખણાવી હતી. તે બિપરજોયને કારણે ખેત તલાવડી ભરાવા જવાથી ફરીથી ખેડૂતને ભારે નુકસાન વેઠવ્યું હતું. ત્યારે એક એક લાખ રૂપિયો ઘાલીને ખેડૂતે પાછી હમી કરાવી હતી. ત્યાર પછી આ સરકારે ઓન મેન્યુ ફાળવતા ખેડૂતને બહુ જ સારો ફાયદો થાય એવું છે.
ખેત તલાવથી કેટલો ફાયદો થાય અમે ખેતીમાં તો?
ખેત તલાવડીથી સાહેબ ખૂબ ફાયદો થાય છે.
હા હા.
હા,
કેટલું પાણી સંગ્રહ થાય અને કેટલી ખેતી થઈ શકે?
સંગ્રહ પાણી ખૂબ સંગ્રહ થાય છે. એક ઓગળ નીચે ઉતરે એટલે 20 વીઘા પીએ.
હા.
હા સાહેબ.
વરસાદી પાણીના સંગ્રહ સાથે ખેડૂતો 15 વીઘા જેટલી જમીનનું પિયત કરી શકે છે. સાથે વરસાદી પાણી મીઠું હોવાના કારણે પાકને પણ ફાયદો થાય છે. ચોમાસાની ઋતુ દરમિયાન વેડફાઈ જતા વરસાદી પાણી સંગ્રહ સાથે 184 ખેડૂતોએ જાગૃતતા બતાવી ખેત તલાવડી તૈયાર કરી છે. સૌથી વધારે નાના મેડાના ખેડૂતોએ ખેત તલાવડી માટે અરજી કરી હતી, જ્યારે સૌથી ઓછી અરજીએ ગામોમાં હજુએ તળમાં પાણી છે આવા ગામોમાંથી થઈ છે. બે ગણા ખર્ચ સાથે પણ ખેડૂતોએ ખેતીને જીવિત રાખવા માટે ખેત તલાવડી તૈયાર કરી છે, જેમાં સરકાર પ્લાસ્ટિકની મદદ કરી રહી છે.
વાસે અને ત્યાં પાણી નહીં એ ગતોય અને ત્યાં અમે કોક તો સોલારમાં જમી આપી દીધી અને બધી એની થોડી આ અમે તલાવડી કરાવી. તો ગે વખતે સાહેબ કરાવી હતી, પણ મેણ્યું નહીં મળ્યું એટલે ફેર રિપેરિંગ કર્યા 50,000 થયા. પછી હવે અને મેં આને વિસ્તારમાં કટી પાણી જ નહીં તો આને કોરા કટી સાહેબ કોઈ જગ્યાએ, એટલે અમે તલાવડી કરી. હવે વરસાદ વરસે તો આ પાણી ભરાઈએ. બીજું અને મેં ઘણી સોલારમાં આલી દીધી મેં આ વિસ્તારમાં પાણી ઓછું હોય એટલે આ કર્યું. 3 લાખના પોર ખર્ચો થયો, 50,000 થયા.
કેટલું પિયત થશે કદાચ પાણી?
એ તો હવે સાહેબ આ કેટલું થાય? 120 છે એમ, 120 એમ, 20-25 ફૂટ ઓડી છે. વરસાદ વરે એના ઉપર બધું થશે, ફાયદો થશે.
ફાયદો થાય ખરી એના?
હવે ભરાશે તો 100% આટલો પીએ છે, 20 વીઘે 15 વીઘા જમી પીશે, પણ વરસાદ ઉપર હે.
શું નામ તમારું?
દીપાજી ઉકાજી.
જે પ્રમાણે સરહદી ગામોના ખેડૂતોએ વરસાદી પાણીના સંગ્રહ માટે મહત્વની જાગૃતતા બતાવી છે, તેવી જ જાગૃતતા ધાનેરા તાલુકાના દરેક ખેડૂત બતાવે તો પાણીની સમસ્યા મહદઅંશે હલ થાય તેમ છે.